તો જય માતાજી દોસ્તો, અત્યારે આપણે જુઓ દાંતડા આપણે લઈ લઈ રહ્યા છીએ ખેતરમાં અને આજ વાઢવાના છે ઘઉં. તો ચલો આજ જઈએ આપણે ઘઉં વાઢવા માટે. તો દોસ્તો, આપણે પોકવાયા છીએ ખેતરમાં અને આજ આપણે વાઢીશું ઘઉં. એના માટે જુઓ દાંતડા બીજે લઈ લીધો છે અને બસ ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને ચલો આપણે થોડા ખેતરમાં જઈને થોડો વીડિયો બનાવવાનો છે ને આજ આપણે એક પંદર દિવસ હવે બસ ઘવામાં મથવાનું છે. તો ચલો. તો દોસ્તો, આ છે આપણા ઘઉં, જુઓ તમને એ ઘઉં દેખાય એ બધા વાઢવાના જ છે. આ જોઈ લો, આ આપણું છાપરું, આ છે આપણા ઘઉં. બાજરી બીજી હજી ઉગેરી છે. ચલો, આ મારી તમે પાછળ જોઈ રહ્યા છો, આ બધા ઘઉં આપણે વાઢવાના છે. તો હવે આજે આપણે નવા નવા ચાલુ કરીએ. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો તો ચલીએ દોસ્તો, આપણે ઘઉં વાઢવાનું ચાલુ કરી દીધું. અને તમે જોઈ લો, હજી આપણે વાઢ્યા છે થોડાક જ, તો બીજા બધા હજી વાઢવાના છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો ને. જુઓ, બધા હજી વાઢવાના છે. પંદર દાડા અહીંયા ઠેર બોલાવવાના છે.